Amdavad ખાતે ઓશો ડાયમંડ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારની જ્વેલરી ડિસ્પ્લે કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો અહીં હાજર રહ્યા હતા. નોંધનીય છે કે ઓશો ડાયમંડ એ બોમ્બેની બ્રાન્ડ છે અને તેનું જે પ્રોડક્શન અંકલેશ્વરમાં થાય છે. મહત્વની વાત એ છે કે ઓશો ડાયમંડ દ્વારા આત્મનિર્ભર ભારત અને ખાસ કરીને મહિલા સશક્તિકરણનું ખૂબ જ સરસ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.
આજે અમે મળ્યા છીએ ઓશો ડાયમંડ્સ કરીને લેબ ગ્રોન ડાયમંડની બહુ જ મોટી ઇવેન્ટ અને ડિસ્પ્લે અને પ્રેઝન્ટેશન કોન્ક્લેવ છે, જે અહીંયા ટર્કોઇઝ વિલા, Amdavad, Gujarat માં રખાયેલું છે. ઓશો ડાયમંડ્સ બેઝિકલી બોમ્બેની બ્રાન્ડ છે અને એનું જે પ્રોડક્શન છે એ અંકલેશ્વરમાં થઈ રહ્યું છે અને એની જે વર્કશોપ છે એ દહીસરમાં છે અને અમારી હેડ ઓફિસ બોરીવલી, બોમ્બેમાં છે. લેબ ગ્રોન ડાયમંડ હવે એટલે ફેમસ અને પ્રખ્યાત એટલે થયા છે કારણ કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર ભાઈ મોદીએ બાઇડનને જ્યારે અમેરિકા ગયેલા ત્યારે લેબ ગ્રોન ડાયમંડની ગિફ્ટ આપી હતી. એટલે આપણે આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણ માટે બી આપણે કામ કરી રહ્યા છે ઓશો ડાયમંડ્સ દ્વારા.
મારું નામ અંકિતા બ્રહ્મભટ્ટ છે અને હું જ્વેલરી બિઝનેસમાં ઘણા ટાઈમથી જોડાયેલી છું અને લેબગ્રોન ડાયમંડ વિશે મારું ઘણું બધું સ્ટડી રહ્યું છે. Lab grown diamond is eco friendly diamond કે જે યંગસ્ટર્સને અત્યારે બહુ જ પસંદમાં આવી રહ્યું છે અને ઓશો ડાયમંડ જે છે એ યંગસ્ટરને ધ્યાનમાં રાખીને બી સ્પોક સ્ટુડિયો પણ કર્યું છે અમે મુંબઈમાં અને એનું આજે Amdavad માં અમે લોન્ચ કરી રહ્યા છીએ અને એના ચેનલ પાર્ટનરમાં ડૉક્ટર અનાર અને હું બંને, અંકિતા બ્રહ્મભટ્ટ, બંને અમે લોકો મળેલા છીએ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે.